ગરમી વધતા એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો વધારો થયો હતો. ગતરોજ 44 ડિગ્રી સાથે ચાલુ વર્ષના સિઝનની નહીં પરંતુ ગયા વર્ષના મે મહિનાનો પણ રેકોર્ડ તોડી નાખતી ગરમી વરસી હતી. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમાંય શહેરોની અંદર વિકાસની આંધળી દોડ વચ્ચે વૃક્ષો કાપી સિમેન્ટ કોન્ક્રીટના જંગલોનું નિર્માણ થતું છે. જે વૃક્ષો ગરમીને નિયંત્રણ રાખતા હતા તે જ વૃક્ષો ન રહેતા ગરમી હવે અસહ્ય બની છે. વધેલ ગરમીને લઈને સામાન્ય તાવ, ગભરામણ અને ચક્કર આવવાના 300 જેટલા કેસ એસએસજીની ઓપીડીમાં નોંધાયા હતા. હવામાન વિભાગની હીટવેવની આગાહી વચ્ચે આરોગ્ય વિભાગ દ્વારા બાળકો, વૃદ્ધો અને સગર્ભા મહિલાઓને જરૂરિયાત વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. ગરમી વધતા એસએસજી હોસ્પિટલના સત્તાવાર રીતે એક જ વ્યક્તિ હીટ સ્ટ્રોકનો ભોગ બન્યાનું જણાવ્યું હતું. રવિવારે ચાલુ સિઝનનો સૌથી હોટેસ્ટ ડે હતો, તેમાંય તાપમાન 44 ડિગ્રી જેટલું હતું. તડકામાં જરૂર ના હોય તો બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સાથે જ ગરમીથી બચવા માટે કેવી તકેદારીઓ લેવી જોઈએ, શું ઉપાયો કરવા જોઈએ તે સંદર્ભે ડોક્ટર કિરણ દલાલ દ્વારા માહિતી આપી હતી.
ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે અને વર્ષો બાદ વર્ષો દર વર્ષે કંઈક ને કંઈક ડિગ્રી થોડુંક ડિગ્રી વધતું જાય છે અને એટલી બધી ગરમી છે કે આપણા વડોદરા સિટી તો હજુ પણ સારું છે, પણ બીજા સિટીમાં તો એટલી બધી તકલીફ છે કે લોકોની અવર જવર બંધ થઈ ગઈ છે અને આ ગરમીથી ખરેખર બચવું જોઈએ. હવે યલો એલર્ટ જાહેર, ઓરેન્જ એલર્ટ જાહેર, સોરી, ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એનો અર્થ એમ કે આ ગરમીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને હવામાન વિભાગ જે પ્રમાણે જાહેર કરે એ પ્રમાણે ગરમીનું પ્રમાણ વધારે ઓછું થતું હોય છે. હવે આ ગરમી એટલી બધી છે તે પ્રજા જો સહન ન કરી શકે તો એને ગરમીની અસર થાય અને એ અસર થાય એટલે તમે જો ગરમી થાય એટલે આપણને બાહ્ય દાજ લાગે, પણ સાથે સાથે પાણીનું બાષ્પીભવન થતું હોય જેને આપણે પર્સ્પિરેશન કહીએ, પરસેવો થાય અને ત્યારે એ છે તે ડિહાઇડ્રેશનમાં જાય અને જ્યારે પાણી બહાર નીકળતું હોય ત્યારે ક્ષાર પણ નીકળતા હોય અને ડિહાઇડ્રેશન થાય અને ડિહાઇડ્રેશનમાં માણસના શરીર પર અસર થાય અને ત્યારે છે તે એને તકલીફ પડે તો તાત્કાલિક એને છે તે છાંયો વત્તા ફ્લુઇડ લઈ લેવાનું થાય. હવે છે તે તમે જો આપણા વડોદરાની વાત જુઓ તો વડોદરામાં હજુ સુધી આપણે હીટવેવ અને એના લીધે જે તકલીફ થઈ હોય એવા હોસ્પિટલના આંકડા જોવા જઈએ તો એટલા બધા દર્દીઓ અહીંયા આવ્યા નથી. જો હોસ્પિટલની વાત કરીએ તો હોસ્પિટલમાં અમારી પાસે એક દર્દી આવ્યું હતું અને એ અત્યારે અમારે મેડિસિન વોર્ડમાં એડમિટ છે અને આવ્યા પછી એને જ અમે ડાયગ્નોસિસ કર્યું છે, કારણ કે એને 105 ફીવર હતો અને એને ડાયગ્નોસિસ અને એને જ હીટ વેવની લેબલ માર્યું છે. એ સિવાય અત્યારે અમારી પાસે એવા પેશન્ટ નથી આવ્યા. અને જે ડેથના પેશન્ટ પણ અમે ઇવેલ્યુએટ કરીએ છીએ, એમાં પણ કોઈ પેશન્ટ હજુ સુધી એવા નથી આવ્યા. અને જે બહારથી આવ્યા છે એને અમે પીએમ ડિમાન્ડ કર્યું છે અને પીએમમાં જો કારણ આવે તો આપણે હીટ વેવ તરીકે લેબલ મારી શકીએ. અત્યારે અમારી પાસે હીટ વેવ તરીકે લેબલ મારેલું એક જ પેશન્ટ છે અને ઓપીડી જે રૂટીન આવે છે એ ઓપીડીમાં આવે છે. ઇમરજન્સીમાં હજુ સુધી ઘસારો થયો નથી.
સાહેબ, હીટવેવના કેટલા દરરોજના દર્દી આવતા હશે?
મેં કહ્યું ને કે હજુ એક આવ્યું છે, હજુ સુધી અમારી પાસે લેબલ નથી લાગ્યું. અને
અચ્છા, કયા સિમ્ટમ્સ હોય તો આપણે એમને હીટવેવના દર્દી તરીકે ગણીએ છીએ?
જાહેર.
એ મેં પહેલાં તમને કહ્યું ને એ પ્રમાણે ગરમી થાય એટલે આપણે બધા અનુભવીએ છીએ કે પર્સ્પિરેશન થાય, પર્સ્પિરેશન એક્સેસિવ થાય, ગરમીને લીધે ટેમ્પરેચર હાઈ થઈ જાય. અમે તમને હમણાં કહ્યું ને કે 105 ડિગ્રી તો ટેમ્પરેચર હાઈ થઈ જાય. ખરેખર તો શરીર ટેમ્પરેચર જ્યારે એનું નોર્મલ મેન્ટેન ના કરે અને બાહ્ય ગરમી થાય તો ટેમ્પરેચર હાઈ થઈ જાય અને પર્સ્પિરેશન એની સાથે ક્ષાર નીકળે તો ડિહાઇડ્રેશન થાય અને એટલી ગરમી હોય ને એટલે હેડેક થાય, ચામડીની દાજ લાગે, આ બધું થાય. પણ લોકો કપડાં પહેરીને ફરતા હોય છે એટલે એની અસર ના થાય. પણ આ છે અને જ્યારે છે તે ડિહાઇડ્રેશન થાય, ટેમ્પરેચર રાઇઝ થઈ જાય એટલે બધી જ સિસ્ટમ ઉપર એની અફેક્ટ થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.